નમસ્કાર મિત્રો, NMMS પરીક્ષાના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. છેલ્લી તારીખ છે અગિયાર એક બે હજાર પચીસ. તો આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી આપીશ. તો સૌપ્રથમ વાત કરીએ તો આ ફોર્મ ઓનલાઈન ભરવાના હોય છે. ઓનલાઈન તમે ભરશો એટલે તમારો બાળક જો હોશિયાર હશે અને આ પરીક્ષામાં પાસ થશે તો તેને સ્કોલરશીપ મળશે દર વર્ષે બાર હજાર, એટલે નવથી કરીને બારમા ધોરણ સુધી બાર બાર હજાર મળશે, એટલે કુલ અડતાળીસ હજાર સુધીની શિષ્યવૃત્તિ તમને મળશે. તો આ ફોર્મ ભરવા માટે શું કરવું જોઈએ? તો સૌ પ્રથમ તો તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે એની માહિતી આપું. તો તમારા બાળકનો સિગ્નેચર એટલે સહી અને ફોટો અને ડોક્યુમેન્ટની અંદર માર્કશીટ જોઈશે જે ધોરણ સાતની અંદર હોય. તમારા બાળકની અંદર જો જનરલ અથવા ઓબીસીમાં આવતું હોય આવતા હો તમે તો તમારે પંચાવન ટકા જોઈશે અને એસસી અને એસટીની અંદર આવતા હો તો પચાસ ટકા માર્ક જોઈએ તો તમે ફોર્મ ભરી શકો છો. અને આ ઓનલાઈન અપલોડ કરવાના હોય છે, તેની તમારા ફોટાની અંદર પંદર કેબીની રાખવાનો હોય છે અને જે ડોક્યુમેન્ટ હોય છે જાતિનો દાખલો અને આવકનો દાખલો, આને સો કેબીથી વધારે ના થવા જોઈએ એવી રીતે અપલોડ કરજો, જેથી કરીને કોઈ પ્રોબ્લેમ ના આવે. અને જો તમારા પાસે જાતિનું સર્ટી ના હોય તો તમે આચાર્ય સાહેબ પાસેથી બોનોફાઇડ સર્ટી વિદ્યાર્થીનું લાવી અને તમે ફોર્મ ભરી શકો છો. અને આ પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો આ પરીક્ષાની અંદર એકસો ને એંસી એંસી ગુણનું પ્રશ્નપત્ર હોય છે, આમાં કોઈ નેગેટિવ માર્ક નથી હોતા. અને આ વાત કરીએ તો ધોરણ સાતની અભ્યાસક્રમ હોય છે અને આઠમા ધોરણના પ્રથમ સત્રના જ પ્રશ્ન પૂછાશે. અને વિષયમાં વાત કરીએ તો વિષય હોય છે વિજ્ઞાન અને ગણિત અને સામાજિક વિજ્ઞાનના પ્રશ્નો હોય છે અંદર. આ પરીક્ષા તમારા બાળકને અપાવો અને જો તમારા સગાવાલામાંથી કોઈ બાળક ધોરણ આઠમા ધોરણમાં ભણતું હોય એમને પણ આ વિડીયો શેર કર્યો, જેથી કરી અને એમના બાળકનું ફોર્મ ભરી શકે અને વહેલીથી વહેલી તકે ફોર્મ ભરાવો. અને તમારા તમારા બાળકની અંદર એક પરીક્ષા આપવાની તકનીક વધશે અને આ એક સરકારશ્રીની સારામાં સારી એક જાહેરાત પણ કહી શકાય અને આનો લાભ તમે દરેક વિદ્યાર્થી લે એવી આશા છે. અને આ વિડીયો વધુથી વધુ લોકોને શેર કરો, જેથી કરીને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને મદદ મળી શકે. અને વધારે માહિતી માટે તમે કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરશો તેનો જવાબ હું આપીશ. અને જો કોઈ પ્રકારની તમને આમાં ફોર્મ ભરવાની તકલીફ આવે તો અમારી કોમેન્ટ બોક્સમાં તમે કોમેન્ટ કરજો જરૂરથી. અને તમને આ વિડીયો કેવો લાગે છે એનો પણ અમને બતાવજો. અને જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ઇન્સ્ટામાં જો તમે દેખતા હોય તો ફોલો કરી નાખજો.
એનએમએસની પરીક્ષાની અંદર શું શું ડોક્યુમેન્ટ જોઈએ? તો ડોક્યુમેન્ટની વાત કરીએ તો આવકનો દાખલો આવકનો દાખલો ત્રણ લાખ અને પચાસ હજાર સુધીનો જોઈએ અને જો તમે ગ્રામ પંચાયતની અંદર દાખલો લાવો તો પણ ચાલશે અને એની તારીખ ખાસ જોઈ લેવાની. જૂના દાખલા જે આવકનો હોય છે ત્રણ વર્ષ સુધી ચાલે છે. ફોર્મ ભરતા પહેલાં આવકના દાખલાની તારીખ જોઈ લેવી. અને વાત કરીએ જાતિનો સર્ટિફિકેટ, તે જાતિનો દાખલો ના હોય તમારા પાસે તો આચાર્ય સાહેબ પાસેથી બોનોફાઇડ લઈ અને તમે આ ફોર્મ ભરી શકો છો. અને ફોટો અને સિગ્નેચર વિદ્યાર્થીની જોઈશે. અને બીજું, જે ફોટો તમે અપલોડ કરો છો એ પંદર કેબીનો હોવો જોઈએ અને તમારા જે જાતનો દાખલો અને આવકનો દાખલો જે અપલોડ કરશો એ સો કેબીથી ઉપર ના હોવો જોઈએ, એનું ખાસ ધ્યાન રાખવું.